નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. અમેરિકામાં રાષ્ટ્રપ્રમુખ Donald Trump માટે કહી ખુશી કહી ગમ જેવા દ્રશ્યો સર્જાયા છે. ચાર મહત્વના ડેવલપમેન્ટ જે છે એના વિશે આજે આપણે વાત કરશું. સૌથી પહેલું તો અમેરિકાનું જે કેલિફોર્નિયા સ્ટેટ છે, એ કેલિફોર્નિયા સ્ટેટનું સૌથી મોટું શહેર, બલકે અમેરિકાનું બીજા નંબરનું સૌથી મોટું શહેર લોસ એન્જલસ, કે જે દુનિયાભરમાં હોલિવૂડ તરીકે જાણીતું છે, એ હોલિવૂડ શહેરમાં અત્યારે પરિસ્થિતિ જે છે એ અત્યંત ગંભીર છે. હોલિવૂડ શહેરના તમે દ્રશ્યો જુઓ તો તમને એવું લાગે કે આ બાંગ્લાદેશના દ્રશ્યો છે, આ શ્રીલંકાના દ્રશ્યો છે, કે આ ભારતમાં ક્યારેક ક્યારેક જે કોમી રમખાણો જોવા મળે છે અને કોમી રમખાણોમાં તમને તોફાનો જોવા મળે, ડિપાર્ટમેન્ટલ સ્ટોર લૂંટાતો જોવા મળે, ક્યાંક આગજની અને ટીયર ગેસ છોડાતા હોય તો ક્યાંક રબર બુલેટ્સ છોડાતી હોય, એવા દ્રશ્યો અત્યારે અમેરિકાના હોલિવૂડ શહેરમાં જોવા મળે છે. અને આ જે આગ હોલિવૂડમાંથી જે શરૂ થઈ છે કેલિફોર્નિયાના રાજધાનીમાંથી, એ કેલિફોર્નિયાના જ બીજા મહત્ત્વનું જે શહેર છે સાન ફ્રાન્સિસ્કો, ત્યાં પણ અત્યારે બહુ જ તંગ પરિસ્થિતિ છે. એટલું જ નહીં, અમેરિકાના ઈસ્ટ કોસ્ટ અને વેસ્ટ કોસ્ટ, એટલે આમ જોવા જઈએ તો ન્યુયોર્કમાં, પછી શિકાગોમાં, ઓસ્ટિનમાં, વોશિંગ્ટનમાં, હ્યુસ્ટનમાં, આ ઘણા બધી જગ્યાએ જે છે તંગદિલીનો માહોલ જોવા મળે છે. અને આ વીકેન્ડ એટલે કે શનિવાર અને રવિવારે અમેરિકામાં ઠેર ઠેર ડેમોક્રેટિક પાર્ટી દ્વારા દેખાવો થશે એવી સંભાવના છે. એની સામે Donald Trump જે છે એ એકદમ આક્રમક તેવર અપનાવીને બેઠા છે. એમણે કીધું છે કે કોઈ પણ સંજોગોમાં આ મુદ્દે અમે સમાધાન કરવાના નથી, નથી અને નથી. બલકે એમણે તો પોતાના ઇમિગ્રેશન એન્ડ કસ્ટમ એન્ફોર્સમેન્ટ ડિપાર્ટમેન્ટને સૂચના આપી છે કે ગમે તે સંજોગોમાં રોજના 3000 ઇલીગલી અમેરિકામાં વસતા લોકોને પકડવાના છે અને એ લોકોને ડિપોર્ટ કરી દેવાના છે, એટલે કે દેશવટો આપી દેવાના છે. ટૂંકમાં આ લડાઈ જે છે હવે વ્હાઇટ સુપ્રીમેસી, જેને આપણે કહીએ ને શ્વેત અશ્વેત તરફ જાય તો અમેરિકામાં ગૃહયુદ્ધનો માહોલ સર્જાય એવી સંભાવના છે. તો બીજી તરફ આ લડાઈ જે છે રાજકીય સ્વરૂપે જોવા જઈએ તો ડેમોક્રેટ્સ વર્સિસ રિપબ્લિકન એ સ્વરૂપ પણ લઈ રહી છે. અલબત્ત શનિવાર અને રવિવાર જે છે એ બે દિવસો અમેરિકા માટે અત્યંત ભારે પુરવાર થવાના છે. દરમિયાનમાં જે ત્રણ ડેવલપમેન્ટ Donald Trump માટે પોઝિટિવ પણ છે, એમાં એક વસ્તુ એ છે કે Donald Trump અને એમના એક જમાનામાં પરમ મિત્ર અને ત્યારબાદ પરમ દુશ્મન બનેલા Elon Musk, અમેરિકાના સૌથી ધનાઢ્ય વ્યક્તિ, એ બંને વચ્ચે હવે સમાધાનના સંકેતો મળી રહ્યા છે. આજે એલોન મસ્કે પોતાના ટ્વિટર એટલે કે હવે એક્સ પર દિલગીરી અને દુઃખ વ્યક્ત કરતા કહ્યું કે મને એવું લાગે છે કે અમેરિકી રાષ્ટ્રપ્રમુખ Donald Trump સામે મેં કરેલી કેટલીક ટિપ્પણીઓમાં હું થોડોક વધારે પડતો ઉશ્કેરાઈ ગયો હતો અને એના કારણે મારાથી જે નિવેદનો થયા છે એ બદલ હું દિલગીરી વ્યક્ત કરું છું. I think it has gone little far. એટલે કહેવાનો અર્થ એ છે કે હવે એલોન મસ્ક જે છે એ સમાધાનના મૂડમાં આવી ગયા છે, તો સામા પક્ષે ડોનાલ્ડ ટ્રમ્પે પણ એવું કહ્યું છે કે હું એની સાથે ફરી વાત કરીશ. ટૂંકમાં એલોન મસ્ક અને Donald Trump, અમેરિકાના સૌથી પાવરફુલ વ્યક્તિ અને અમેરિકાના સૌથી ધનાઢ્ય વ્યક્તિ વચ્ચે જે ગજગ્રાહ થયો હતો એ મુદ્દે અત્યારે શાંતિના સંકેતો જોવા મળે છે. ત્રીજી મહત્વની વસ્તુ એ છે કે ડોનાલ્ડ ટ્રમ્પે જે ટેરિફ વોર શરૂ કર્યું હતું, જેને લિબરલ ડે 2 એપ્રિલ જે એમણે જાહેર કર્યો હતો અને 90 દેશો સામે એમણે જે જબરજસ્ત ટેરિફ ઝીકી દીધી હતી, રેસિપ્રોકલ ટેરિફ, એમાં જે મામલો અમેરિકાની ઇન્ટરનેશનલ ટ્રેડ કોર્ટમાં ગયો હતો અને જે ડોનાલ્ડ ટ્રમ્પને ઝાટકો લાગ્યો હતો, એ પછી મામલો અપીલમાં ગયો હતો અને અપીલમાં એમને સ્ટે મળ્યો હતો. એ સ્ટે હવે 31મી જુલાઈ સુધી લંબાઈ ગયો છે. એટલે આમ જોવા જઈએ તો ટેરિફ વોરમાં અત્યારે ડોનાલ્ડ ટ્રમ્પને 31મી જુલાઈ સુધી રાહત મળી છે અને આ રાહત એટલા માટે મહત્ત્વની છે કે એ સમય દરમિયાન Donald Trump ઘણા બધા દેશો સાથે ટ્રેડ એગ્રીમેન્ટ કરી શકે છે અને જો એકવાર ટ્રેડ એગ્રીમેન્ટ થઈ જાય તો પછી અદાલત એમાં દરમિયાનગીરી કરે એવી સંભાવના ઓછી છે. અને આ ઘટનાક્રમ વચ્ચે આજે ડોનાલ્ડ ટ્રમ્પે અત્યંત મહત્વની જાહેરાત કરતા ચીન સાથે, કે જે સૌથી મોટો અમેરિકાનો હરીફ ગણાય છે, એ ચીન સાથે એમણે ટેરિફના ફ્રેમવર્કની, ટ્રેડ ફ્રેમવર્કની ઘોષણા કરી દીધી છે. અલબત્ત ચીન તરફથી હું જ્યારે રાતના 12 વાગે આ વિડીયો બનાવી રહ્યો છું ત્યારે ચીન તરફથી વિધિવત હજી કોઈ સ્વીકાર કરવાની કે વિરોધ કરવાની કોઈ ઘોષણા થઈ નથી, પરંતુ ડોનાલ્ડ ટ્રમ્પે એક પક્ષીય ટ્રેડ એગ્રીમેન્ટનો જે મુસદ્દો જે છે, એનું ફ્રેમવર્ક જે છે, એની ઘોષણા કરતાં કહ્યું છે કે ચીન સાથે મારા બહુ જ સારા સંબંધો છે અને મને વિશ્વાસ છે કે હું અને ચીનના રાષ્ટ્રપ્રમુખ શી જિનપિંગ વચ્ચે જો સંમતિ સધાશે તો આ એગ્રીમેન્ટ જે છે તાત્કાલિક અસરથી અમલમાં આવી જશે. આ તમામ મુદ્દે આજે ચર્ચા કરીશું Focal Point by Ajay ઉમટમાં, પરંતુ એ પહેલાં મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, પેલું બેલ આઇકોનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા નવા વિડીયોઝના નોટિફિકેશન્સ મળતા રહે. તો ધન્યવાદ. અમેરિકામાં જે ઇમિગ્રેશનના મુદ્દે આગ કેલિફોર્નિયા સ્ટેટના સૌથી મોટા શહેર, બલકે પાટનગર લોસ એન્જલસ એટલે કે હોલિવૂડથી શરૂ થઈ છે, એ હવે આગ જે છે એ બીજા શહેરોમાં તો પ્રસરી જ રહી છે. ખાસ કરીને ડેમોક્રેટ્સના જે સ્ટેટ્સ છે એમાં એ વધારે જોવા મળી રહ્યું છે. પરંતુ લોસ એન્જલસના મેયરે શહેરમાં શાંતિ સ્થપાય એ હેતુથી લોસ એન્જલસ પોલીસને કરફ્યુ નાખવાની સૂચના આપી હતી. ત્યાંના ગવર્નરે પણ એમાં સંમતિ આપી હતી અને લોસ એન્જલસમાં ગઈકાલ રાતથી રાતના 8 વાગ્યાથી કરફ્યુની સ્થિતિ હતી, પરંતુ કરફ્યુની સ્થિતિમાં પણ કેટલીક જગ્યાએ ડિપાર્ટમેન્ટલ સ્ટોરમાં અને બધે લૂંટફાટ જોવા મળી. એટલું જ નહીં, પોલીસને આગચંપીના બનાવો અટકાવવા માટે ટીયર ગેસ સેલ છોડવા પડ્યા, રબર બુલેટ છોડવા પડી અને લગભગ 203થી વધુ લોકોની ધરપકડ જે છે એ કરવી પડી. એટલું જ નહીં, ડોનાલ્ડ ટ્રમ્પે ત્યાંનું જે લશ્કર કહેવાય છે એ લશ્કર જે છે, નેશનલ ગાર્ડના લગભગ 2000થી વધુ જવાનો તો ત્યાં તૈનાત કર્યા હતા, પરંતુ હજુ પણ પરિસ્થિતિ કાબૂમાં આવે એના માટે 700થી વધુ મરીન ફોર્સના જવાનો પણ ત્યાં તૈનાત કરવામાં આવ્યા છે. પરંતુ આ જ્યારે હું કહી રહ્યો છું ત્યારે જે અહેવાલ મળી રહ્યા છે એ અનુસાર New York, Chicago, Austin, Washington, Houston સહિતના સંખ્યાબંધ અમેરિકી શહેરોમાં આ આગ જે છે એ પ્રસરી રહી હોય એવું લાગી રહ્યું છે. અને ડેમોક્રેટ સ્ટેટ્સ જે છે એમાં તો Donald Trump સરકારની નીતિ રીતિ વિરુદ્ધ ભયંકર દેખાવો શનિ અને રવિવારનું જે વીકેન્ડ જે છે એમાં થવાની સંભાવના છે. પરંતુ સામા પક્ષે Donald Trump સહેજ પણ ડગ્યા વિના તેમણે પોતાના આઈસ ડિપાર્ટમેન્ટ એટલે ઇમિગ્રેશન કસ્ટમ એન્ફોર્સમેન્ટ ડિપાર્ટમેન્ટને સૂચના આપી છે કે તમારું ટાર્ગેટ છે કે રોજના 3000 ગેરકાયદે વસાહતીઓને અમેરિકામાંથી દેશવટો આપી અને બહાર કાઢવાના છે અને આમાં કોઈ જ કોમ્પ્રોમાઇઝ થશે નહીં. બલકે આજે જ્યારે અદાલતમાં એ મામલો થયો કે કેલિફોર્નિયાના ગવર્નરે ડોનાલ્ડ ટ્રમ્પની નીતિ રીતિ સામે જ્યારે અદાલતમાં રજૂઆત કરી ત્યારે Donald Trump વતી જે એટર્ની જનરલ આવ્યા હતા તેમણે એવું કહ્યું હતું કે કોઈ પણ વ્યક્તિ જે અમેરિકામાં ગેરકાયદે વસતો હોય એ કોઈ પણ જાતના ભ્રમમાં ન રહે કે કેલિફોર્નિયા સ્ટેટ હોય કે કોઈ પણ ડેમોક્રેટ સ્ટેટ હોય, એ એક પ્રકારનું અભયારણ્ય છે અને ગેરકાયદે વસાહતીઓને અમે અમેરિકાના કાયદા અનુસાર અહીંથી ધકેલીશું, અહીંથી એમને દેશવટો આપીશું જ ને એમાં કોઈ પણ જાતની બાંધછોડ કરવાના નથી. ટૂંકમાં અમેરિકાનો જે ફેડરલ લો જે છે એ દરેકે દરેક સ્ટેટમાં લાગુ પડે છે અને કોઈ પણ સ્ટેટ એમ ઉદારમતવાદી અભિગમ અપનાવીને એવું માને કે ભાઈ, અમારા રાજ્યમાં અમે એમ કે ગેરકાયદેસર વસાહતીઓને રહેવા દઈશું, તો એ અમેરિકાની Donald Trump સરકાર જે છે એ ચાલવા દેશે નહીં, એવો સ્પષ્ટ સંકેત આજે રાષ્ટ્રપ્રમુખ Donald Trump વતી એમના એટર્નીએ આપી દીધો છે. અને ટૂંકમાં આ લડાઈ જે છે એ હવે ઇમિગ્રેશન વર્સિસ નોન ઇમિગ્રન્ટ વાળી તો છે જ, પણ બીજી રીતના જોવા જઈએ તો રાજકીય દ્રષ્ટિએ ડેમોક્રેટ વર્સિસ રિપબ્લિકન પાર્ટી વચ્ચેની પણ આ એક લડાઈ હવે આવનારા દિવસોમાં કદાચ શેરીઓ સુધી પહોંચે અને અમેરિકામાં ગૃહયુદ્ધ જેવી નોબત આવે તો નવાઈ પામવા જેવું નથી. ટૂંકમાં જે અમેરિકા દુનિયાભરના લોકોને સલાહ આપતું હતું, સુફિયાની સલાહ આપતું હતું કે માનવ અધિકારોનું પાલન કરો, ચલો અમે યુક્રેન અને રશિયા વચ્ચે સંમતિ કરાવી દઈએ, અમે એમની વચ્ચે ડીલ કરાવી દઈએ, અમે ઇઝરાયલ અને પેલેસ્ટાઇન વચ્ચે ડીલ કરાવી દઈએ, એ અમેરિકાની હાલત અત્યારે પોતાના ઘર આંગણે જ અશાંતિભર્યા માહોલની જોવા મળે છે. અલબત્ત આ એક ચેપ્ટર પૂરું થયું એવું કહીએ તો હવે Donald Trump અને મસ્કની વાત કરીએ. Donald Trump અને મસ્ક વચ્ચે જે વિવાદ થયો હતો એમાં આજે એલોન મસ્કે દુઃખ અને દિલગીરી વ્યક્ત કરતા કહ્યું છે કે છેલ્લા કેટલાક દિવસોથી મેં અમેરિકી રાષ્ટ્રપ્રમુખ Donald Trump વિરુદ્ધ જે કેટલીક પોસ્ટ મારા પ્લેટફોર્મ ટ્વિટર એટલે કે એક્સ પર મૂકી હતી એનાથી મને થોડુંક દુઃખ થયું છે. ઘણી બધી પોસ્ટ તો એમણે ડિલીટ પણ કરી દીધી હતી. ખાસ કરીને તમને જો યાદ હોય તો અમેરિકી રાષ્ટ્રપ્રમુખ Donald Trump સામે એક એમણે જે બોમ્બ ફોડ્યો હતો ને એમાં કહ્યું હતું કે પેલા જેફરી એપ્સ્ટીનની જે પેલી આખી જે વિવાદાસ્પદ વિડીયો કેસેટ જે હતી અને એની અંદર એવું કહેવાતું હતું કે અમેરિકામાં પેડોફાઇલ્સ એટલે કે નાની ઉંમરની કુંવારિકાઓ ઉપર જે એક વર્જિન આઇલેન્ડમાં એક આખો પેડોફાઇલ એ એક એરિયા જે હતો જેની અંદર જેફરી એપ્સ્ટીન પોતાના કેટલાક ધનાઢ્ય સાથીદારો સાથે જઈને ત્યાં જે પ્રકારની ક્રૂરતા આચરતા હતા અને એ જેફરી એપ્સ્ટીનનું 2019માં કારાવાસ દરમિયાન સુસાઇડ થયું હતું. અલબત્ત પાછળથી એવો પણ વિવાદ થયો કે ખરેખર સુસાઇડ હતું કે હત્યા હતું. અલબત્ત એ આખું ચેપ્ટર જે છે એ ખોલવાની વાત જે છે એલોન મસ્કે કરી હતી ને એમાં એને કહ્યું હતું કે એ ચેપ્ટરના જો અસલી દસ્તાવેજો ખુલશે તો એમાં ડોનાલ્ડ ટ્રમ્પનું નામ આવશે. અલબત્ત પાછળથી એમણે પોતાની ટ્વીટ હતી એ ડિલીટ કરી દીધી હતી, કારણ કે એક તબક્કે ડોનાલ્ડ ટ્રમ્પે એલોન મસ્કને ગંભીર પરિણામોની ચેતવણી પણ આપી હતી. હવે તમને જો યાદ હોય તો આ બંને મહાનુભાવો વચ્ચે વિવાદ એટલે થયો હતો કે ડોનાલ્ડ ટ્રમ્પના બજેટની, બિગ એન્ડ બ્યુટીફુલ બજેટની એલોન મસ્કે ટીકા કરતા કહ્યું હતું કે બજેટ કાં તો બિગ હોય કાં બ્યુટીફુલ હોય, but it can not be both. એમ કરીને એમણે કહ્યું હતું કે ડોનાલ્ડ ટ્રમ્પનું જે બજેટ છે એનાથી અમેરિકામાં મંદી આવી શકે છે, મહામંદી આવી શકે છે. અમેરિકાના બજેટમાં વાર્ષિક 2.5 ટ્રિલિયન ડોલરની ખાધ જે છે એ ઉડીને આંખે વળગે એમ છે. અને એમણે ચેતવ્યું હતું કે this is too much, એમ કે અમેરિકાની ઇકોનોમી 36 ટ્રિલિયન ડોલરની હોય તો 36 ટ્રિલિયન ડોલરનું દેવું પણ છે અને સ્થિતિ જે છે એ કાબુ બહાર જશે. અને એક ટ્વીટમાં તો એવું પણ લખ્યું હતું કે મારા વગર Donald Trump જે છે એ અમેરિકામાં રાષ્ટ્રપ્રમુખની ચૂંટણી પણ ન જીતી શક્યા હોત. એમ ડોનાલ્ડ ટ્રમ્પની વિવાદાસ્પદ ક્લિપ પોતાના એક્સ પ્લેટફોર્મ પર મૂકીને ડોનાલ્ડ ટ્રમ્પને સવાલ પૂછ્યો હતો કે આ ક્લિપ યાદ આવે છે? અને એના જવાબમાં ડોનાલ્ડ ટ્રમ્પે એવું પણ કહ્યું હતું કે આ એલોન મસ્ક અત્યારે મારી ટીકા કરે છે, પરંતુ આ બજેટ જે છે એ બન્યું ત્યારે મેં દરેકે દરેક તબક્કે એને વિશ્વાસમાં લીધો હતો. એની સામે એલોન મસ્કે કહ્યું હતું કે આ તદ્દન ખોટી વાત છે, મને કોઈ તબક્કે વિશ્વાસમાં લેવામાં આવ્યો નથી અને આ બજેટમાં બિનજરૂરી ઘણી બધી કાપ છે અને ઘણી બધી જગ્યાએ નુકસાન થઈ રહ્યું છે. ત્યારે ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું હતું કે બિલિયન્સ એન્ડ બિલિયન ડોલર બચી જાય જો અમેરિકી સરકાર એલોન મસ્કને આપતી સબસિડી પર કાપ મૂકે. અને તરત જ એને કહી દીધું હતું કે હું મારું ડ્રેગન મિશન જે છે એ ડીકમિશન કરવા તૈયાર છું અને જો ડ્રેગન મિશન જે છે એ ડીકમિશન કરે તો અમેરિકાની આખી સ્પેસ ટેકનોલોજી અને ખાસ કરીને અમેરિકાના જે સ્પેસ એક્સ દ્વારા જે અવકાશયાનના જે બધા કાર્યક્રમો ચાલી રહ્યા છે એના પર બ્રેક વાગે એમ હતું. અલબત્ત જેને કહી શકાય ને કે બંને પક્ષે શાણપણ પ્રવર્તી રહ્યું છે અને અત્યારે કમસે કમ એલોન મસ્ક અને Donald Trump વચ્ચે યુદ્ધ વિરામનો માહોલ જોવા મળે છે, જે અમેરિકા માટે અને આ બંને મહાનુભાવો માટે એક સારી વસ્તુ છે. હવે ત્રીજી મહત્વની વાત કરીએ તો અમેરિકી અદાલતમાં, ખાસ કરીને ફેડરલ કોર્ટમાં, જે અમેરિકી ઇન્ટરનેશનલ ટ્રેડ કોર્ટે જે ડિસિઝન આપ્યું હતું ને એમાં કહેવામાં આવ્યું હતું કે ડોનાલ્ડ ટ્રમ્પે જે રીતના Tariff War શરૂ કર્યું છે, ખાસ કરીને ચીન, ભારત સહિત દુનિયાના 90 દેશો સામે, કેનેડા હોય, મેક્સિકો હોય, યુરોપના દેશો હોય, વિયેટનામ છે, બાંગ્લાદેશ છે અને યુકે ને બધા દેશો પર જે રીતના એમને આડેધડ રેસિપ્રોકલ ટેરિફ ઝીકી દીધી હતી, એની સામે ડેમોક્રેટના લગભગ 12 જેટલા રાજ્યો જે છે અમેરિકાની ઇન્ટરનેશનલ ટ્રેડ કોર્ટમાં ગયા હતા અને એ ટ્રેડ કોર્ટે કહ્યું હતું કે ભાઈ, અમેરિકી રાષ્ટ્રપ્રમુખ જે રીતના નિર્ણય લઈ રહ્યા છે એ એક અસામાન્ય અને અસાધારણ સંજોગોમાં જ આ પ્રકારના કાયદાનો, જેને કહે છે ને કે International Economic Emergency Provision Act જે છે એનો માત્ર રેરેસ્ટ ઓફ રેર સંજોગોમાં ઉપયોગ કરવો જોઈએ. દાખલા તરીકે રશિયા કે ઈરાન કે નોર્થ કોરિયા જેવા દેશો કે જે અમેરિકાની વિદેશ નીતિ કે અમેરિકાથી એમને જે નુકસાન થાય એવી સંભાવના હોય એવા દેશ સામે લેવો જોઈએ. અધરવાઇઝ તમારે સેનેટ અને કોંગ્રેસને વિશ્વાસમાં લઈને જ આ નિર્ણય લેવો જોઈએ. અલબત્ત એ નિર્ણયની સામે ફેડરલ કોર્ટે એક કામ ચલાઉ સ્ટે આપ્યો હતો અને એ સ્ટે જે છે આજે 31મી જુલાઈ સુધી લંબાઈ દીધો છે અને કોર્ટે કહ્યું છે કે બંને પક્ષોની દલીલ સાંભળ્યા બાદ અદાલત જે છે એ યોગ્ય સમયે યોગ્ય ચુકાદો આપશે. અલબત્ત યોગ્ય ચુકાદો ડોનાલ્ડ ટ્રમ્પની ફેવરમાં આવે તો ડેમોક્રેટ્સ જે છે એ સુપ્રીમ કોર્ટમાં જશે. જો ડેમોક્રેટ્સની તરફેણમાં આવે અને ડોનાલ્ડ ટ્રમ્પની વિરુદ્ધમાં આવશે તો Donald Trump supreme કોર્ટમાં જશે. પરંતુ હાલ પૂરતો 31મી જુલાઈ સુધી સ્ટે મળ્યો છે અને ડોનાલ્ડ ટ્રમ્પે એકદમ રાજીપો વ્યક્ત કરીને કહ્યું છે કે મારા મુદ્દાને એમ કે અમેરિકી અદાલતે સમર્થન આપ્યું છે. અલબત્ત આ 31મી જુલાઈ સુધીની હાલ પૂરતી મળેલી એક રાહત છે, પરંતુ એ રાહત દરમિયાન મને એવું લાગે છે કે જો Donald Trump ચીન સહિત બીજા બધા દેશો સાથે વેપાર સમજૂતી કરી લે તો પછી એમની જીત ચોક્કસ નક્કી છે. અને એ દરમિયાનમાં જે ડોનાલ્ડ ટ્રમ્પે આજે સૌથી મહત્ત્વની જાહેરાત કરી છે, એ જાહેરાત ચીન સાથેનું એક ટ્રેડ એગ્રીમેન્ટનું ફોર્મેટ જે છે એના માટેની એમણે ઘોષણા કરતાં કહ્યું છે કે હું ચીન સાથે આ ટ્રેડ એગ્રીમેન્ટ ફોર્મેટ જે છે એની જાહેરાત કરી રહ્યો છું અને મને વિશ્વાસ છે કે ચીન સાથે અમેરિકાના બહુ સારા સંબંધો છે, એક્સલન્ટ રિલેશન્સ. અને એમણે કહ્યું છે કે જો ચીની રાષ્ટ્રપ્રમુખને આ વસ્તુ સંમત, ચીની રાષ્ટ્રપ્રમુખ શી જિનપિંગ જો આ મુદ્દા સાથે સંમત થાય તો અમેરિકા અને ચીન વચ્ચે વેપાર સમજૂતી થઈ શકે એમ છે. હવે ડોનાલ્ડ ટ્રમ્પે જે પ્રપોઝલ આપી છે એના પર હજુ સુધી ચીન સરકારની અથવા તો શી જિનપિંગની અથવા તો ચીનના વિદેશી મંત્રાલયની કોઈ સત્તાવાર પ્રતિક્રિયા આવી નથી. પણ ડોનાલ્ડ ટ્રમ્પે જે એક પક્ષીય જાહેરાત કરી છે એમાં એમણે એવું કહ્યું છે કે ચીન જે છે એ રેર મેટલ અર્થ અને મેગ્નેટ એ અપફ્રન્ટ એટલે કે આપવાનું ચાલુ રાખશે અમેરિકાને. સામા પક્ષે અમેરિકા જે છે એ ચીનના વિદ્યાર્થીઓને વિઝા આપશે, પ્રવેશ આપશે અમેરિકન યુનિવર્સિટી અને કોલેજમાં, એમાં કોઈ આડખીલી રૂપ નહીં બને. ચીનને આ જે એગ્રીમેન્ટ જે છે એમાં 10% ટેરિફ મળશે, જ્યારે અમેરિકાને 55% ટેરિફ મળે એવી સંભાવના છે. અને Donald Trump એવો દાવો કરે છે કે જો આ એગ્રીમેન્ટ થાય તો it would be win win situation, એટલે કે બંને દેશોને આમાંથી ફાયદો થાય એવી સંભાવના એમણે વ્યક્ત કરી છે. અલબત્ત ચીને હજુ સુધી કોઈ જ સત્તાવાર પ્રતિક્રિયા આપી નથી. અલબત્ત ચીન જો સંમત થાય તો એવું લાગે છે કે બીજા પણ ઘણા બધા મુદ્દા, દાખલા તરીકે તાઇવાનનો મુદ્દો છે અથવા તો ડી ડોલરાઇઝેશનનો મુદ્દો છે, એવા પણ ઘણા બધા મુદ્દે ખાનગીમાં અનેક સમજૂતીઓ માટેની વાટાઘાટો ચાલતી હશે. અલબત્ત આગે આગે દેખો હોતા હૈ ક્યા. આજની તારીખે એટલું ચોક્કસ કહી શકાય કે Donald Trump માટે કહી ખુશી કહી ગમનો માહોલ છે. કાયદો અને વ્યવસ્થાની દ્રષ્ટિએ શનિવાર અને રવિવારના દિવસો બહુ જ કપરા અને આકરા પુરવાર થશે. એના માટે વોશિંગ્ટનમાં તો ટેન્કો લાવવા સુધીની તૈયારી ડોનાલ્ડ ટ્રમ્પે કરી દીધી છે. પરંતુ એને બાદ કરતાં Donald Trump માટે 4માંથી 3 મુદ્દા જે છે થોડા ફેવરમાં જઈ રહ્યા છે. અલબત્ત મેં તમને કહ્યું તેમ આગે આગે દેખો હોતા હૈ ક્યા. મિત્રો, તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ નવગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે જો ગમ્યો હોય તો મહેરબાની કરીને એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, આપ શું માનો છો, આવનારા દિવસોમાં શું થશે? આપની પ્રતિક્રિયા અને ટીકા ટિપ્પણી અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.